ગુડ મોર્નિંગ રોકિંગ રેનોટસ મિત્રો, આજે અમે એક શાનદાર રિઝલ્ટ સાથે અહીંયા અમદાવાદ ખાતે છીએ. તો ચલો, આપણે એમના મોઢેથી જ સાંભળીશું કે એમને શું પ્રોબ્લેમ હતો અને શું રિઝલ્ટ મળ્યું છે અને શાના થકી મળ્યું છે. તો તમારું નામ સાહેબ?
પટેલ સતીશ.
પટેલ સતીશ. હાલ આપણે કયા એરિયામાં બેઠા છીએ?
પાલડી.
પાલડી. તમારું રહેવાનું?
વેજલપુર.
વેજલપુરમાં. ઓકે, તો તમને શું પ્રોબ્લેમ હતો?
મને તકલીફ હતી મસાની, શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી, નાકની એલર્જી હતી અને પથરી હતી.
અને પથરી હતી.
પથરી.
બરાબર. તો તમને શું લેવાથી ફાયદો થયો?
આ રેનાટસની દવા લેવાથી મને લગભગ 15થી 20 દિવસમાં બધું લગભગ મટી ગયું મને.
ઓકે, તમે પથરી હતી તો કેટલા દિવસમાં એનું રિઝલ્ટ મળ્યું?
પથરી છે મળ્યું 4 દિવસમાં.
4 દિવસમાં. એના સિવાય નાકની એલર્જી તમે 15થી 20 દિવસમાં.
એલર્જી મને મળી 15થી 20 દિવસમાં.
અને મસામાં?
મસાએ બસ 15 દિવસમાં મટી ગયા.
બરાબર. હવે આ મારે
તીખું સહેજ પણ નતો ખાઈ શકતો. અત્યારે હાલ શું કે લીલા મરચાં પણ ખાવું વધારે.
અત્યારે હાલ લીલા મરચાં પણ ખાઈ શકો.
મરચાં પણ ખાઈ
ઓકે, thank you. તો તમે આ રેનોટસ દવા આપણે લોકોએ લેવી જોઈએ કે નહીં, બીજા લોકોને શું કરાય એ બાબતે કંઈ કહેવા માંગતા હોય તો તમારો મેસેજ. આ ભારતભરમાં આપણો વિડીયો જશે કે જે લોકોને તમારા રિઝલ્ટનો વિડીયો આપણે કહીશું, તો એ પ્રમાણે તમે શું સંદેશો આપવા માંગો છો?
આ દવા તો બહુ સારી છે અને આ દવા તો લેવી જ જોઈએ કે આનાથી બધા લગભગ બધા રોગ તો મટી જ જશે, લગભગ ગેરંટી સાથે લગભગ આને.
બરાબર. તો મિત્રો, કહેવાનો મતલબ આ કોઈ જાતની દવા નથી, આ 12 જાતના આયુર્વેદિક જડીબુટ્ટીઓનું બનેલું એક ફૂડ સપ્લિમેન્ટ છે કે જેના દ્વારા આપણા શરીરમાં ખૂટતા પોષક તત્વો મળે છે અને શરીરમાં ડિટોક્સિફાય થઈને શરીર ચોખ્ખું થાય છે, કે જેના કારણે થઈને શરીરમાં ઘણા બધા રોગોમાં ફાયદો થાય છે.
આયુર્વેદિક દવા છે આ.
તો રોકિંગ રેનોટસ, જય હિન્દ, જય ભારત.